વડોદરાના સાવલીમાં સાવલી ઉદલપુર ફોરલેન રોડના નવીનીકરણના કામનું ભવ્ય ખાતમુહૂર્ત સ્થાનિક ધારાસભ્યના હસ્તે કરાયું. સાથે સાથે વાંકાનેર જિલ્લા પંચાયતનો નવા વર્ષનો સ્નેહમિલન સમારંભ યોજાયો હતો. ક્વોરી ઉદ્યોગ અને રેતી લીઝ સહિતના ભાગદારી અને પેસેન્જર વાહનોની ભારે અવરજવરના કારણે બિસ્માર હાલતના સાવલી ઉદલપુર રોડનું રૂપિયા ત્રણસો નેવ્યાસી કરોડના ખર્ચે આડત્રીસ કિલોમીટરના ફોરલેન રોડની કામગીરીનું ભવ્ય ખાતમુહૂર્ત ધારાસભ્ય કેતન ઇનામદારના હસ્તે કરાયું હતું. ખાતમુહૂર્ત બાદ સાવલી તાલુકાની પાંચ જિલ્લા પંચાયત સીટ પૈકી વાંકાનેર જિલ્લા પંચાયત સીટનો સ્નેહમિલન સમારંભ યોજાયો હતો, જેમાં ધારાસભ્ય કેતન ઇનામદાર સહિત મહાનુભાવોએ આત્મનિર્ભર ભારત, હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશીના સંદેશ સાથે નવા વર્ષની શુભેચ્છાઓ પાઠવી હતી.
ભારત માતા કી, ભારત માતા કી. થી આપણે જેની રાહ જોઈ રહ્યા હતા અને જે આપણા દિલની ઈચ્છા હતી, ભોળાનાથ અને બાપજીએ પૂરી કરી કે ભાઈ, મારો સાવલી ટીંબા રોડ ફોર લેન બને. અને આજે એ ફોર લેન બનવા જઈ રહ્યો ત્યારે આજે એનું શુભ મુહૂર્ત, એટલે આજે ખાતમુહૂર્ત કર્યું ત્યારે આપ સૌ અહીં આગળ ઉપસ્થિત છો, એનો પણ આનંદ છે. સ્નેહ મિલન વાંકાનેર જિલ્લા પંચાયતનું હોય, દરેક જિલ્લા પંચાયત સીટ દીઠ સ્નેહ મિલન થતા હોય, પણ મારું વાંકાનેર જિલ્લા પંચાયતનું સ્નેહ મિલન પણ હૃદયથી અભિનંદન આપવાને પાત્ર છે. અહીંયા ઉપસ્થિત મારો તાલુકો દીપી જશે. સમલાયા જરોદનું રોડ કામનું કામ ચાલુ છે. સાવલી સખરદારનો એક દોઢ કિલોમીટરનો જે આપણો પટ્ટો રહ્યો છે એનું પણ કામ હવે ચાલુ થશે. ટીકા ટિપ્પણીઓનો ભોગ બનવામાં વાંધો નથી. સાવલી ટીંબા રોડમાં એક વર્ષથી ખાડા ખૂબ મોટા પ્રમાણમાં હતા, પણ છ મહિનાથી તો વરસાદ ચાલુ છે. છેલ્લા છ મહિનાથી આપણે એવું માનીએ કે આ ચોમાસું આટલું મોટું લાંબુ કદાચ આપણે કોઈ દિવસ નહીં જોયું હોય. અને ચોમાસામાં કામ ના કરી અને ચોમાસા પછી જ કામ કરે કે એક વર્ષનો ટાઈમ મળે કે એ રોડની ગુણવત્તા જળવાય, એટલા માટે આપણે રોડનું કામ આવતીકાલથી જ ચાલુ કરાવીએ છીએ. અને એનો આવતા ચોમાસા સુધી લગભગ ઘણું મોટું કામ આપણું પતી પણ જાય અને ચોમાસા પહેલા આપણે એક સારો એવો જે પ્રોગ્રેસ છે એ કરી શકીએ.
Ajiruddin Chauhan, Divyang news, Savli, Vadodara.